હાલો અગરબત્તી, અગરબત્તી માસી, અગરબત્તી લેવી?
મમ્મી, લઈ લેવી છે અગરબત્તી?
માસી, જોરદાર અગરબત્તી છે હો. તમે અહીંયા કરશો ને 10માં ઘર સુધી સુગંધ આવશે.
હા, તો ઈ નવ ઘરે દઈએ ને જાને અમારે સુગંધ આવે.
અરે, તારામાં મગજ જેવું કઈ છે કે નહીં?
ખબર છે મને મારામાં મગજ નથી. મગજ હોત તો તમારી હારે લગ્ન કરે? મમ્મી, ઓલો બંગલો દેખાય છે?
ઓ, કેવો મસ્ત બંગલો છે.
ઈ મારા માસીના છોકરાએ બનાવ્યો.
તો હાલ ને આપણે અંદર જઈને જોઈ આવીએ કેવો છે.
પણ ઈ ન્યા નથી રહેતો.
કેમ?
ઈ તો કડિયો છે, બનાવીને વયો ગયો. મમ્મી, આ બાજુવાળાની વોવે નોકરી કરે છે, મારે નોકરી કરવી છે.
અરે, પણ ઈ તો MA સુધી ભણેલી છે.
અરે, એને તો ખાલી MA કરેલું છે ને, મેં તો A થી Z સુધી ભણેલી છું.
મેડમ, તમારું પાર્સલ.
હા, લાવો.
તમારા નંબરમાં એક OTP આવ્યો હોય છે, એ મને કહેજો ને.
હા, જોઈ દઉં. 1234.
હા.
મમ્મી, અકાઉન્ટમાંથી બધા પૈસા ઉપડી ગયા.
ચિંતા કરમાં, એક જ રૂપિયો હતો.
ઓય, સાંભળો તો.
હા.
આ ઘરની સાફ સફાઈ કરી, એનો જે કચરો નીકળ્યો એ તમે નાખવા ગયા ત્યારે ફાટલું ગંજીન ચડ્ડો પહેરીને ગયા તા?
હા, કેમ? એમાં શું થઈ ગયું?
આ બાજુવાળી કહેતી હતી કે તમારે ત્યાં જે ભાઈ કામ કરવા આવ્યા હતા ને એને અમારે ત્યાં મોકલજો ને.
મનીષા, કેમ આજ રસોઈ નથી બનાવવાની?
ના ના.
કેમ?
લગ્ન પેલા હું નહોતી ત્યારે કોણ બનાવતું તું?
ત્યારે તો હું જ બનાવતી હતી ને.
હા, તો જેમ હાલે છે એમ હાલવા દો ને, હું શું કામ ને બનાવું?
तेरा तो गेम बजाना पड़ेगा।
મમ્મી, પૈસા આપો ને, મારે શોપિંગ કરવા જવું છે.
લગ્ન નહોતા થયા ત્યારે કોણ આપતું તું તને પૈસા?
મારા મમ્મી પપ્પા.
હા, તો જેમ હાલે છે એમ હાલવા દે ને, લઈ આવીએ એની પાસેથી.
મનીષા, જોજે, નીચે ત્યાં ગરોળી છે.
અરે, ગરોળીથી શું બીવાનું? હું નાની હતી ને ત્યારે સાપ હારે રમતી હતી.
હા, સાચી વાત છે હો. એક પરિવારના હોય તો બીક ક્યાંથી લાગે?
એટલે તો આટલા વર્ષોથી તમારી સાથે રહું છું. મમ્મી, મને 1000 રૂપિયા આપો ને, મારે પાર્લરમાં જવું છે.
હાલે 5000.
કેમ મમ્મી 5000? મારે તો ખાલી 1000 રૂપિયા જ જોવે છે.
પણ તારું મોઢું જોતા એવું લાગે છે કે 1000માં કાંઈ નહીં થાય.
જો મમ્મી, આ તમારા માટે હું દોરો લાવી છું. આનાથી ભૂત, પ્રેત, ચુડેલ તમારાથી દૂર રહેશે.
મનીષા, પણ ઈ દોરો હું પહેરી લઈશ તો તારા વિના હું રહીશ કેવી રીતે?
Happy new year mummy.
Happy new year Manisha.
આ જૂના વર્ષમાં મારાથી જાણતા અજાણતા કાંઈ ભૂલ થઈ હોય કે મારાથી કાંઈ બોલાઈ ગયું હોય તો આ નવા વર્ષમાં તમારો સ્વભાવ બદલજો, બાકી વાંક તો તમારો જ હશે.
હે મનીષાબેન, આ ગાડી તમારે વેચવાની છે?
હા હા, વેચવાની જ છે.
કેટલામાં વેચવાની છે?
ઓ બેન, મને પૂછો, આ ઘરનો માલિક હું છું.
હા, તો તમે કયો ને કેટલામાં વેચવી છે?
હા, ઉભા રહ્યો. મનીષા, કેટલામાં વેચવાની છે?
મમ્મી, મારો હાથ ઉપર. આ ભાંગી ગયું. મમ્મી, મારો પગ ઉપર. ભાંગી ગયો પગ મમ્મી.
આ હું બે કરો છો? મમ્મી, કેમ આને મારો છો?
અરે, એના હાથ પગ ભાંગી નાખવા છે. 4 કલાક લાઈનમાં ઊભા રહીને આયુષ્યમાન કાર્ડ કઢાયું છે. 2 વર્ષથી એમનામ પડ્યું છે. કાંઈક તો કામમાં આવે ને.